બુડિયા-ગભેણી ચોકડી પરના ફ્લાય ઓવરબ્રિજનું લોકાર્પણ જળશક્તિ મંત્રી શ્રી સી આર પાટીલના હસ્તે કરાયું. આ પ્રસંગે વન પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ ભાવિનીબેન પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. અંડરપાસનું નિર્માણ થતાં સ્થાનિક ગ્રામજનોની સાથે હજીરાની કંપનીઓ અને સચિન પાંડેસરા જીઆઈડીસીમાં અવરજવર કરતા હજારો વાહન ચાલકોને મોટી રાહત થશે. આ પ્રસંગે કેન્દ્રીય જળશક્તિ મંત્રીશ્રીએ જણાવ્યું કે ગ્રામજનોએ હાઈવે પરની ચોકડી અંડરપાસ બનાવવા માટે અવારનવાર રજૂઆત કરી હતી, જે વડાપ્રધાનશ્રીના નેતૃત્વ અને કેન્દ્રીય મંત્રી નીતિનભાઈ ગડકરીના માર્ગદર્શન હેઠળ આ અંડરપાસનું નિર્માણ થતાં ગ્રામજનોની માંગણી પૂર્ણ થઈ છે. અંડરપાસથી ટ્રાફિકની સમસ્યા ઘટશે, અકસ્માતો ટળશે અને સમય તથા ઈંધણની બચત થશે. ચોર્યાસી તાલુકાના દરેક ગામોમાં સેંકડો વિકાસ કાર્યો થઈ રહ્યા છે એનો ઉલ્લેખ કરતા મંત્રીશ્રીએ ઉમેર્યું કે રાજ્ય અને કેન્દ્રની ડબલ એન્જિનની સરકાર વિકાસ કામો પણ ડબલ ગતિથી કરી રહી છે. વધુમાં તેમણે કહ્યું કે દેશની સૌથી દુર્ગમ જગ્યાઓ જેવી કે જમ્મુ કાશ્મીરમાં પણ બ્રિજ, રોડ રસ્તા, ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને પ્રોજેક્ટ્સના નિર્માણથી ભારત પોતાની ક્ષમતા સિદ્ધ કરી રહ્યો છે. નવી ટેકનોલોજી સાથે અંગ્રેજોના સમયમાં બનેલા બ્રિજની પણ સુધારણા કરી નવી ઓળખ ઊભી કરવામાં આવી છે. સોનેરી ભવિષ્ય માટે વરસાદી પાણીનો ભૂગર્ભ જળ સંગ્રહ અને જળ સંવર્ધન સુનિશ્ચિત કરવાનો અનુરોધ કરતા શ્રી પાટીલે જણાવ્યું કે પાણી બચાવવું આપણી નૈતિક ફરજ છે. વરસાદનું એક પણ ટીપું વ્યર્થ ન જાય અને તે ભૂગર્ભમાં સંગ્રહિત થાય તથા ખેતી તેમજ પીવાના પાણી રૂપે ઉપયોગી બને તે માટે કેચ the rain અભિયાન હવે જન આંદોલનનું સ્વરૂપ લઈ રહ્યું છે. જ્યાં જ્યાં પાણી એકત્ર થાય ત્યાં વોટર હાર્વેસ્ટિંગ દ્વારા તેનો ભૂગર્ભમાં સંગ્રહ થવો જરૂરી છે. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી સંદીપ દેસાઈએ જણાવ્યું કે રૂપિયા ચાલીસ કરોડના ખર્ચે બુડિયા ગભેણી એમ બે જંકશન પર અંડરપાસનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેના પરિણામે અકસ્માતની ઘટનાઓ અટકશે અને લોકોને સુરક્ષિત અને સરળ માર્ગ વ્યવસ્થા ઉપલબ્ધ થશે. તો આગામી દિવસોમાં આભવા ખચોદ ચોકડી નજીક રૂપિયા ત્રાણું કરોડના ખર્ચે નવા બ્રિજનું નિર્માણ થશે. તે ઉપરાંત કવાસ પાટિયા રિલાયન્સ કંપનીના ગેટ નંબર એક પાસે પણ રૂપિયા એકસો બાવન કરોડના ખર્ચે મંજૂર થયેલા બ્રિજનું કામ શરૂ થવાનું છે. સચિનથી સાતવલ્લા સુધીનો બ્રિજ પણ રૂપિયા ચાલીસ કરોડના ખર્ચે તૈયાર થઈ રહ્યો છે. સરકાર સતત વિકાસની દિશામાં કાર્યરત છે અને માર્ગ પરિવહન તથા ઇન્ફ્રાસ્ટ્રક્ચર ક્ષેત્રે નોંધપાત્ર વિકાસ સાધી રહી છે, જેથી નાગરિકોને વધુ સગવડો મળી રહે અને સંકલિત વિકાસ શક્ય બને એમ શ્રી દેસાઈએ જણાવ્યું હતું.
તો આ પ્રસંગે ધારાસભ્ય Sangitaben Patil, mayor Daksheshbhai Mavani, deputy mayor doctor Narendra Patil, સ્થાયી સમિતિના ચેરમેન રાજન પટેલ, શાસક પક્ષના નેતા શશિકલા ત્રિપાઠી, કોર્પોરેટરો, અગ્રણીઓ, એનએચએઆઈના અધિકારીઓ સહિત શહેરીજનો પણ ઉપસ્થિત રહ્યા હતા.
બે બ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. નેશનલ હાઈવે દ્વારા નિર્મિત આ બંને બ્રિજ આ વિસ્તારના લોકો માટે અત્યંત મહત્વના હતા. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં આ દેશની અંદર જેટલા પણ આવા બ્લેક પોઈન્ટ છે કે જ્યાં અકસ્માતોની વણઝાર થતી હોય છે, ઘણા બધા ફેટલ થતા હોય છે, એવી જગ્યાઓને લોકેટ કરીને માનનીય મંત્રી શ્રી નીતિનજી ગડકરીજી દ્વારા અને એમના મંત્રાલય દ્વારા આવા બ્લેક પોઈન્ટ ઉપર તાત્કાલિક બ્રિજ નિર્માણ કરીને અકસ્માતમાંથી આ વિસ્તારને બચાવવા માટેનો જે સફળ પ્રયત્ન થઈ રહ્યો છે, એના જ આધારે આજે ગભેણી અને બુડિયા આ બંને બ્રિજ જે નિર્માણ પામ્યા હતા એને આજે અહીં લોકાર્પણ કરવામાં આવ્યા છે. આના કારણે લોકોની સુવિધા વધશે, લોકોની સ્પીડ પણ વધશે અને અકસ્માત જે વારંવાર થતા હતા એમાં નહિવત અકસ્માત થવાની શક્યતા હશે. કદાચ કોઈ માનવ ભૂલને કારણે થઈ શકે, પરંતુ હવે એનએચએઆઈના કારણે જે અકસ્માત થતા હતા એ ન થાય એ હું ચોક્કસપણે માનું છું. હું આ વિસ્તારના લોકોને આ બંને બ્રિજ પ્રાપ્ત થયા આના માટે અભિનંદન આપું છું અને મોદી સાહેબનો અને નીતિન ગડકરી સાહેબનો બંનેનો આભાર માનું છું. ધન્યવાદ.
કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે રાહુલ ગાંધી પર નિશાન સાધતા કહ્યું હતું કે ગુજરાત એક એવું રાજ્ય છે જ્યાં લોકોને આકર્ષણ થાય, પરંતુ જે વ્યક્તિ ઈરાદા સાથે આવી રહ્યો છે ચોક્કસપણે તે સફળ થશે નહીં. હું તમને કહી શકું, જેના નેતૃત્વમાં પાર્ટીના લોકોને વિશ્વાસ નથી ત્યાં ગુજરાત જેવા વિકસિત રાજ્યની અંદર બધી જ પરિસ્થિતિને પારખીને સાહસિક વૃત્તિના લોકો ક્યારેય નબળું નેતૃત્વ પસંદ કરતા નથી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ગુજરાત સલામત છે, વિકાસ સો ટકા નિશ્ચિત છે. ગુજરાતનો વિકાસ માત્ર વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં જ મળશે, આ ગુજરાતના લોકો જાણે છે. આટલા માટે કોઈ બે દિવસ આવી જાય તેથી ગુજરાત તેમનું થઈ જશે તેવી કલ્પના જે કરે છે તે સાચું નથી.
ગુજરાત એક એવું રાજ્ય છે કે દરેકને આકર્ષણ થાય, પરંતુ જે વ્યક્તિ જે ઈરાદા સાથે આવી રહ્યો છે એ ચોક્કસપણે એમાં સફળ થવાનો નથી એવું તમને ખાતરીથી કહી શકું છું. જેના નેતૃત્વમાં પાર્ટીના લોકોને જ વિશ્વાસ નથી, ત્યાં ગુજરાત જેવા વિકસિત રાજ્યની અંદર બધી જ પરિસ્થિતિને પારખીને કામ કરવાવાળા લોકો, સાહસિક વૃત્તિના લોકો એ ક્યારેય નબળું નેતૃત્વ પસંદ કરતા નથી અને એટલા જ માટે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં ગુજરાત સલામત છે. ગુજરાતનો વિકાસ એ સો ટકા સંભવિત છે. એ વિકસિત ગુજરાત જે બન્યું છે અને વધુ આગળ મજબૂત બનાવવા માટેના પ્રયત્ન અને સફળતા મોદી સાહેબના નેતૃત્વમાં જ મળશે એ ગુજરાતના લોકો પણ ખૂબ સારી રીતે સમજે છે. અને એટલા માટે કોઈ બે દિવસ આવી જાય એના કારણે કંઈ ગુજરાત પોતાનું થઈ જશે એવી જે કલ્પના એ કરે છે એ ક્યારેય સાકાર થવાનું નથી. ધન્યવાદ.